આશા કરું બધા મજામાં તો. આજનો એક નવો વિડીયો બધાને સ્વાગત છે ગુજરાતી લેવેચ ચેનલમાં. આજે આપણે જો આ થ્રેસર તમને આપણી પાછળ દેખાય છે, કેમેરામેન આ બાજુ દેખાડજો વિડીયો. આ થ્રેસર વેચવાનું છે. આ થ્રેસરને 2022નું મોડલ છે ને આની કિંમત રાખેલ છે ખાલી ફક્ત ને ફક્ત 1,95,000 રૂપિયા. ને હાવ ઓછું હાલેલું હોય, ક્યાંય પણ કાટ કે સડો નથી. આ બાજુ આવીને દેખાડો થ્રેસર, તમે આખું થ્રેસર દેખાડજે આખું. તો હાવ કમ્પ્લીટ થ્રેસર છે, ક્યાંય પણ સડો કે ડાઘ નથી. આખું થ્રેસર ઓરિજિનલ છે ને થ્રેસર વેચી દેવાનું છે. અને મોબાઈલ નંબર નીચે માલિકના આપેલ છે, તેમાં કોલ કરી લેજો વધુ માહિતી માટે. આખું થ્રેસર ઓરિજિનલ છે, 2022નો મોડલ છે અને કંપનીના ટાયરો છે, એમાં કંપનીનો કલર છે. આખું થ્રેસર ઓરિજિનલ છે, ક્યાંય પણ સડો નથી, ડાઘ કે નથી. આખું થ્રેસર ઓરિજિનલ છે. પટ્ટા પણ આખા બધા કમ્પ્લીટ છે, તમારે એક પટ્ટો પણ નહીં નાખવો પડે. ને આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવા નવા તમને વિડીયો મળતા રહે. ને આપણો વિડીયો કેવો સારો લાગ્યો હોય તો કમેન્ટ કરીને જણાવી દેજો અને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં આપણી ચેનલને, ગુજરાતી લેવેચ ચેનલ આપણી. ને આ થ્રેસર છે અને બાકી આપણા પાછળ જો ઘણા વાહન પડ્યા, એ વેચવાના જ છે બધાય. તમે જોઈ શકો છો, એ બધાની જાહેરાત આવી જાય એક એક વિડીયામાં.